ઠરી ગયેલા ન ભાવે એટલે ગરમ ગરમ.
આ હું બનાવી નાખ્યું હતું ને. તો એક video આપણે પૂરો કર્યા પછી જો આ નવો એક video ચાલુ કરી દીધો છે ને સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બનાવે છે વસ્તુ અંદર, તો ચાલો દેખાડવી શું બનાવે છે એ વસ્તુ
रुको जरा, सबर करो।
અને અંદર તમને લઈને દેખાડું. તો ચાલો આપણે જઈએ અંદર રસોડામાં, એ બેઠી છે, આજ એને રાંધવાનું છે, અહીંયા આવી છે તોય. ચાલો તો હું અંદર કરે છે, સિંગના ફોતરા ઉડાડે છે, દે ને ઉપર આવીને દઈ દે. જો અહીંયા રાંધે છે. કાંઈ લે શું બનાવે તું?
આ લોટ બાંધશું અને બટેકા બાફવા મૂક્યા છે.
શું બનાવવાનું છે?
આપણે બનાવવાના છે ગોટા.
ગોટા બનાવવાના છે ને?
હા,
ઠેક હાથે ને હાથે ગોટા બનાવીને ખાઈને પછી વયું જવાનું.
હમ
આ ચૂલે રાંધવાની મજા આવતી છે ને,
આપણને તો બધી મજા આવે, ચૂલે રાંધવાની મજા આવે અને ગેસ ઉપર હતી.
એટલે તે ને
આ તો ખાલી બટેકા એક જ બાફવા મૂક્યા ચૂલે.
છે બધું સુધારીને મૂક્યું છે, મરચાં ને એવું બધું.
હમ
ગેસનો બાટલો છે
હા,
તો બનાવી નાખો પછી ખાઈ નાખી. તાર પપ્પાની ક્યારે આવશે?
એ તો નક્કી ન કહેવાય, એમને અગિયાર વાગે આવતા રે, બે વાગે જેવું છે.
હમ
બપોરે આવે બાર વાગે કે અગિયાર વાગે.
તો લોટ બોટ બાંધી દો, પછી તાર પપ્પાની આવે પછી બે જાય બધા ખાવા.
હમ
છોકરા બધા રમે છે.
તો તમે પણ બધા આવજો ખાવા ગોટા,
વાહ, ગોટા ખાવા
આપણે બનાવી છીએ.
ચૂલે રાંધવાની મજા આવતી હશે કા?
મજા આવે.
કા હું બનાવી નાખ્યું હતું ને
હમ આ સુંદો બનાવ્યો છે, આપણે ગોટા બનાવવાના છે.
છે ગોટા બનાવવાનો સોંદો ચાલુ કરી દીધો બનાવવાનો. કેમ આટલા બટાકા મૂક્યા?
હમ બનાવી હે હા, સુંદો બનાવી નાખ્યો છે આપણે.
હા, શું કામ મૂક્યા?
એમાં શાક થોડુંક સાફ કરવાનું છે, એમાં વઘારવાના કોરા અને ટીંડોરાનું શાક થોડુંક
છે જોજો મીઠું ખારા કરી નાખતા નહીં ગોટા,
નહીં ખારા કરી નાખું.
કરી નાખીશ તો કોઈ નહીં ખાય.
ન તો તો ન ખારા ખાય જ નહીં. ઓલી દાંત કાઢે છે.
એ તું દાંત કાઢ્યા ભાઈ, જો આવડા ખાવા બેસી ગયા છે, ચાખવા દે તો. જો રાંધવાનું કામકાજ બહુ વાયલું, તે બહુ રાંધવી લીધે તો.
બહુ રાંધ્યું, તમને રાંધીને સારું ખવડાવી દઉં.
હમ શું સારું ખવડાવી દઉં એટલે કે સારું ખવડાવી દઉં.
બહુ સારું રાંધ્યું.
શું સારું ખવડાવી દઈશ તું મને?
ગેસ તો બંધ છે ને.
પેલું મેં
જો હવે જોઈએ, હવે શું મૂકે પાછી?
શાક બનાવું છું.
શાક બનાવવાનું છે અને જે રોટલા બનાવવાના છે. ભૂખે લાગી જશે હો.
હમણાં કાંઈ કાં રોટલા ઘડીકમાં થઈ જાય.
તાર પપ્પા ની આવે પછી બે જાય બધા ખાવા.
હમ ગરમ ગરમ તો રહે ને એટલે
બાર વાગી ગયા અત્યારે, મેં ખાઈ લીધું હોય.
હમણાં ઘડીકમાં તૈયાર.
શાક વઘારે છે જો, રાઈ ને એવું નાખે. એ શું નાખે?
ટિંડોરા,
હા, ટીંડોરા નાખવાના?
ટિંડોરા બટેકાનું શાક, ટમેટા અને શાક ખાધેલું અસલ શાક થાય. આ તો આનું નહીં, બાજરું નહીં, પણ મસાલો બનાવી.
આપણે એવું નથી ખાતા કોઈ.
એટલે આપણે આખા રીંગણાનું શાક કરવી ને એવું મસાલો બનાવીને નાખવાનો. નકરા ટિંડોરા ને ટમેટા અને ઓલું કર્યું હાવ કોરું થોડું. અત્યારે સિંગ ને એવું લેવા જવું પડે એટલે નાખ મોડું થાય.
ના, હવે નથી લેવા જઈ, આવું ખાવાનું બને નાખે. એ શાક વઘારવાનું કામકાજ ચાલુ છે. આપણે બે ત્રણ આટા મારી આવ્યા તો એ જે બધું ચાલુ છે. હવે બધા આવે પછી ખાવા બે જાય. શાક વઘાર્યું હજી અત્યારે બાર વાગી ગયા છે અને આપણે પછી બે જવી ખાવા. ભૂખ તો લાગી છે, ગોટા બનાવવા તાર હાચી.
પેલી જેલા ન ભાવે એટલે ગરમ ગરમ
શાક એને વઘારી નાખ્યું. સંભારો બનાવે, શાક બનાવ્યું?
શાક
બટાકા નથી
બટેકા ઈ રહ્યા.
તો આવું બનાવતી તારે? હે,
હજી ટિંડોરા ને બટેકા નાખ્યા, હજી મરચું ને એવું નાખવાનું છે.
તો આવો આવી બનાવતી હતી એમ
હા હા ટિંડોરા શાક મને બહુ ભાવે.
તો ઘરે બનાવતી જ નથી.
નથી તો આપણે ઓછું ખાય ટિંડોરા શાક, કોને ભાવતું નથી.
આપણને કોઈ નથી ભાવતું.
મારું ફેવરેટ. મને ઓલું મસાલો બનાવીને બહુ ભાવે.
કયો મસાલો?
રીંગણા શાકમાં આપણે ખાટીને એવું ખાંડી નાખ્યું ને એવું નાખીને બનાવે, નકરો ટિંડોરા અને ટમેટા
હમ એકદમ બનાવાય, બધા ખાય, એમ ન ખાય, બીજા ખાય ને.
એવું નાખીને એ શાક તો મને બહુ ભાવે. અસલ કોરું થાય, આખા રીંગણાનું શાક કર્યું ને એવું થાય.
બનાવું એકદમ ઘરે રહી તાર. પછી આપણે જવાનું સાળંગપુર હો, ખબર છે ને?
હા, પણ હજી તો વાર છે અત્યારના
બે ખાઈને બે આઠ ત્રણ વાગી
ત્રણ વાગ્યા વાળા.
ત્રણ વાગે વરસાદ આવે તો થોડુંક વહેલા નીકળી જવાનું.
ના એ.
તડકો પણ થઈ ગયો છે ને જો છોકરા બધા રમે છે જે બહાર, ભારતીની બધા આમ રમે છે આગા. આપણી ગાડી અહીં પડી છે તડકે. જો પાણકી એક હાલી આવે. હા, એ રસોડામાં એ તો મેં તમને દેખાડ્યું, રાંધે છે. આ એમની બીજી રૂમ, પંખો ચાલુ છે, ટીવી છે અહીંયા.
ફાઇનલી જો ગોળીઓ વાળવાનું ચાલુ કરી દીધું છે. આજ તો એકલા એકલા રાંધ્યું ગોળિયું. ના એકલા એકલા રાંધવાનું, ના એ તારા હાથનું રાંધવાનું હોય છે.
તમને મારા હાથનું ભાવે ને એટલે વધારે.
હાથનું ભાવે તાર બાયની વહી ગયા બહાર કામે.
હમ એ ના તો જવું પડે એવું હોય એટલે જવું પડે. આજ તો દાડી હોય તો ના પાડી દે,
હમ
એમાં કાંઈ હાલે નહીં એટલે જવું પડે આજની દિન કામે. નકર તો દાડીએ જતા હોય તો ના પાડી દે એમ કે દાડીએ ન થાવ.
ફાઇનલી ગોળિયું ચાલુ થઈ ગયું છે. હું સાખી દઉં.
હમ સાખી જવું.
હમ તાર બપ્પાને બહુ ભાવે ને ગોટા,
એમને ગોટાના ભજીયા બહુ ભાવે.
એટલે તારા હાથના તારા હાથના ગોટા બહુ ભાવે.
બનાવે બનાવે કોણ એટલે એકલા એકલા બાને બધું મોડું થાય એટલે ન બનાવે. આપણે આયા છે ને એટલે એટલે પપ્પાએ ગોટા બનાવવાનું કીધું. એમને પકોડા જ બનાવવાનું વિચાર.
તાર બપ્પાએ
તપેલું ખોલીને તમે જોઈ જવો તો તો આ બધું તૈયાર થઈ ગયું છે એટલે આ મૂકી દઉં.
ભલે બધું શું શું બનાવ્યું
તો આપણે જો બનાવી નાખ્યું છે બધું. આમાં છે શાક ટિંડોરાનું અને આમાં છે આ બટેકા વઘારેલા.
છે? તને ભાવતું ટિંડોરાનું શાક બનાવ્યું છે ને,
હા, અને આમાં છે ચટણી.
ચટણી બનાવી નાખીને.
અને આપણે ગોટા બનાવવાના બાકી છે તળવાના. ઉના ઉના ખાવા જોઈશે ને એટલે બધા આવે ને પછી બનાવશું. ઠરી ગયેલા કાંઈ ભાવે નહીં. અને આપણે અહીંયા રોટલા તૈયાર કરી છે.
ઠેક રોટલા કરો છે ને,
હમ
સારું તારે.
અક્ષય હું ખાસ તું?
બટેકા લોલા
અને બીજું
બીજી રોટલી.
તો જો ભાથી અહીંયા બે જોઈશે ખાવા. ભાથી તું શું ખાસ? હે
સરવાઈ કે સાસ ને બટેકા.
હે ઈ સાસ ને બટેકા. તો અહીંયા જો ઢીંગો ની અમાર બે ગયા છે. ઢીંગો શું ખાવો તમે?
હે ગોટા ચટણી શાક.
હે
તને ક્યાં છે બોલ.
તને હમણાં ફટાકે મારતી હતી જો. તો બધા બે ગયા છે ખાવા. કા છે? હમ ખાઈ લીધું.
શું ખાધું હશે આની? કે ધરેને ખાધું છે ને બપ્પાને કહે
કેટલું બધું ખાઈ જાય તો
જેટલું બધું ખાઈ જાય.
કેરીનો રસ ખાધો, પછી
હા તને બહુ રસ ભાવે છે.
ગોટા ખાધા,
અક્ષયનો રો લઈ લીધો.
શાક.
ફાઇનલી મિત્રો આપણે જો સાણકીથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ બોટાદ તરફ. તો આપણે અહીંયા video પૂરો કરીએ છીએ અને અમે અધવચ્ચે રોડ ઉપર ઊભા રહી ગયા છીએ. હજુ બધી વાડીઓ છે, હા
હા, અહીં તો બધી વાડી હોય. આ ગુંદાની છે.
બધી વાડી હોય અને હવે આપણે video પૂરો કરીએ છીએ. નહીં અક્ષય? અક્ષય બે ગયો છે મોર. તો ચાલો હવે મળીશું નવા એક વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો.